બહુ તડકો છે યાર. ખાલી વીડિયો ઉતારમાં ગરમી થઈ જાય તો કામ કરવાવાળાનું શું થતું છે? તો મિત્રો આવી હતી ખાલી વીડિયો બનાવવાથી, કામ તો આજ કાંઈ છે નહીં. કાલ થોડા ગાઈસ હમ જા રહે હૈ ખેત પર. તો હમે તો હિન્દી ક્યાં બોલ ગઈ, તો હમ તો ગુજરાતી લોગ હે. તો હાલો મિત્રો, આપણે જઈએ છીએ ખેતરમાં. સાથે સાથે પપ્પાના ફોનમાં ફોન આવતા એટલે મેં પપ્પાનો ફોન પણ લઈ લીધો છે. તો હું સવારમાં ગયેલી હતી મોવા, થોડું કામ હતું પતાવી નાખ્યું. પછી મોવાથી ઘરે જમીન કાઢીને હવે નીકળી જશે આપણી વાડી તરફ જાવ. તો દેખાડું મિત્રો આપણી વાડીમાં શું કરવાનું છે. અને બળદને બધું લાવેલા છીએ આપણે. પગી ગયા આપણી વાડીમાં. તો જો મિત્રો, આ છે આપણી વાડી અને આની વચ્ચે છે ને સાહ પાડ્યા છે. એમાં આપણે કાલે મકાઈ સોપાન છે, આજે નહીં. તો આપણે આવીએ છીએ સાહ પાડવા. વાડીનો નજારો કંઈક એક નંબર હતો. આવી એક નંબર નજારો આપણી વાડી. હજી આ બાજુ બે વાળું છે. અત્યારે ભાદરવાનો શું કહેવાય તડકો બહુ છે એવું લાગે. તો આ બાજુ મારા પપ્પા છે એ બળદને હાકે છે ને આવી રીતે આપણે સા પાડી દીધા. સાથે છે મારો નાનો ભાઈ વિશાલભાઈ, એ પણ આવ્યા છે ખેતરમાં, ભણવા ગયેલા હતા અત્યારમાં.
રામ રામ.
તો ખેતરમાં આવ્યા છે આટો મારવાનો, વીડિયો બનાવવા. તો આપણે જો એક નંબર, મને તો અહીંયા હકીકતમાં બહુ મજા આવે. જો એક નંબર વાતાવરણ છે અત્યારનું. હું ને મારા પપ્પા ને મારો નાનો ભાઈ તો અમે આવ્યા છીએ ખેતરમાં. તો આપણે કાલે એમાં મકાઈ કરવાની છે, એ તો આપણે વિડીયોમાં પહેલાં કહી જ દીધું છે. અને સરગવા કેમ થઈ જાય ને જરીક કોમેન્ટમાં કહી દેજો. જો આપણા સરગવા હે ઘણા હે ને શું કહેવાય વાવાઝોડાના કારણે પડી ગયા છે. તો પણ આમ કેટલો મસ્ત નજારો. જો આ ખાલું દેખાય ને પાછળ, ત્યાં સરગવો હતો એ પડી ગયો. ઘણા પડી ગયા. ક્યાં ખાલું હતું? આ બાજુ ખાલું હતું. તો આવી રીતે કંઈક આપણી વાડી છે. હકીકતમાં કેટલી મસ્ત લાગે, મને તો બહુ મજા આવે. આમ તો રોજ અહીં વી આવું તો રહેવા એવું થાય. જંગલ જેવું વાતાવરણ જો. ઠીક મિત્રો, આ જો આપણા દાદાએ બનાવી છે હળદરની વાડી. જો મારા દાદા હે એ હળદર કાઢવા માંડ્યા છે. જો એક નંબર વાડી બનાવી છે. જો એની કેતવડી કહેવાય આ. જો એક નંબર હળદર પણ થઈ છે. જો આ મારા દાદા છે. પપ્પાએ કેવો દેશી જુગાડ કર્યો ખબર તમને? જો તમને બતાવ્યું. આ જે દાંડવું છે ને એમાં એક મકાઈનો દાણો એક એક નાખતા જાય ને વાવતા જાય એવી રીતે. અને આ બાજુ સા પણ સાથે સાથે પડતા જાય ને પાછા દાણા પડતા જાય. જો આ પાવડો, આ બીજો પાવડો અને આ ત્રીજું ખોડિયું. આવી રીતે કંઈક દેશી જુગાડ કર્યો હશે. અને સા પણ તમને બતાવી દઉં એક નંબર. જો આવી રીતે સા પડતા જાય છે ટ્રેક્ટરની જેવા. જો આપણે દેશી રીતે આપણે કેવી રીતે જુગાડ કરી નાખ્યો છે. મારા પપ્પાનો આ જુગાડ છે, આપણને કાંઈ આવો મગજ હાલે નહીં.
આની પહેલાં મકાઈ અને આની વચ્ચે કા જો રીંગણીનો ઢીગલો તમને દેખાતો હશે, તો આ બાજુ રીંગણીનો ઢીગલો છે એ, ને આ બાજુ મકાઈ આની અંદર લઈ લીધી ને હવે બીજી વાર મકાઈ કરે છે. તો એવો મારા પપ્પાનો મગજ એવો હાલે છે, તો કેવા એક નંબર સરગવા જમાડી દીધા છે. એમાં બગલાભાઈ આવી જશે. અને જો આપણે આ બાજુ સા પાડી નાખ્યા ને બે બાજુ નહીં, આમ તો ત્રણ બાજુ બાકી છે. તો આ બાજુ બીજો સા. મિત્રો, દાદાની વાડી હતી હળદરની, હવે આપણે જવાનું છે આપણી વાડી. બરાબર, વિશાલભાઈ કઈ ખાધ કરે છે, હરીગો પડી ગયો એવું લાગે છે. ઊભો, હું આવું. હવે તો આપણા વિશાલભાઈ છે ને કંઈક હરીગવામાં બળદ આડી આડ આવી ગયો છે. હરીગો હવે સીધો. તો મિત્રો, આવી હતી ખાલી વીડિયો બનાવવાથી, કામ તો આજ કાંઈ છે નહીં. કાલ થોડી કામ મકાઈ સોપાન છે, એ કામ છે. અને પપ્પા એને હવે બળદ હાંકવાના હતા, એ પણ હાંકી લીધા ને હવે થઈ ગયું છે બપોરનું ટાણું, એટલે આપણે એવી જવાનું છે ઘરે. તો આપણે બધામાં સાહ પણ પાડી નાખ્યા છે. તો આપણી વાડીને પણ એક નંબર કરી નાખી છે અને હાથી અંદર હાંકી નાખ્યું હતું, હાંકવાનું હતું. હવે આની અંદર મકાઈ સોંપવાની છે અને એની અંદર પાણી પાવાનું છે, એ આપણે કાલે બધું રાખશું. આજ તો બપોર થઈ ગઈ એટલે કાંઈ થાય નહીં. તો કાલે ને થોડા ઘણા વાદળા પણ થઈ ગયા છે, એટલે વરસાદ ક્યારે આવે નક્કી નહીં, બે ત્રણ દિવસમાં આવી જશે એવું લાગે છે. હવે બહુ તડકો છે, ખાલી વીડિયો ઉતરમાં ગરમી થઈ જાય તો કામ કરવાવાળાનું શું થતું છે. અહીંયા જ આપણો આજનો વ્લોગ પૂરો કરશું. તો કેવા લાગ્યો અમારો વ્લોગ જરૂરથી કોમેન્ટમાં જણાવી દીજો અને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.